સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરની હદમાં એટીએસના વ્યાપક દરોડા પડ્યા હતા. એટીએસે મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ જે છે તે ઝડપી લીધો છે. ગાંધીનગરની હદમાંથી નશીલો પદાર્થ ઝડપાયો છે. પેથાપુર હદ વિસ્તારમાંથી નશીલા પદાર્થ ઝડપાયો છે. એટીએસના દરોડાને પગલે સ્થાનિક પોલીસમાં હડકંપ મચી ગયો છે. અચાનક એટીએસે દરોડા પાડતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. પેથાપુરના હદ વિસ્તારમાં નશીલા પદાર્થની ફેક્ટરી ઝડપાઈ છે. હાલ સમગ્ર મામલે એટીએસ દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. પાટનગર ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરની હદમાં એટીએસ દ્વારા વ્યાપક દરોડા પાડવામાં આવ્યા હતા. એટીએસે મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપી લીધો છે. પેથાપુર હદ વિસ્તારમાં નશીલા પદાર્થની ફેક્ટરી ઝડપાઈ ગઈ છે. ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપાયો છે. એટીએસના દરોડાને પગલે સ્થાનિક પોલીસમાં હડકંપ મચી ગયો છે. અચાનક એટીએસે દરોડા પાડતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, એટીએસ દ્વારા વ્યાપક દરોડા પાડવામાં આવ્યા છે, નશીલો પદાર્થ ફેક્ટરી ઝડપાઈ ગઈ છે, શું છે વધુ વિગત?
જી ચોક્કસ, પાટનગર ગાંધીનગરથી બહુ મોટા સમાચાર કહી શકાય એવા સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગરની હદમાં જે પેથાપુર ગામ છે તેની નજીકમાં એક એટીએસ દ્વારા એક દરોડા પાડવામાં આવે છે. એટીએસ અને એસઓજી નું સંયુક્ત ઓપરેશન છે એવી પણ માહિતી મળી રહી છે. આ ઓપરેશનમાં નશીલા પદાર્થની જે ફેક્ટરી છે તે ઝડપાઈ છે અને ખૂબ મોટા પ્રમાણમાં જે ડ્રગ્સ પકડાયું હોય, નશીલો પદાર્થ પકડાયો હોય એવી માહિતી મળી રહી છે. અને એટીએસ જે દરોડા પાડવામાં આવે છે એને લઈને સ્થાનિક પોલીસમાં પણ હડકંપ મચી જવા પામે છે. અચાનક એટીએસ ને એસઓજી આ સંયુક્ત ઓપરેશન કરતા પોલીસ દોડતી થઈ છે અને હાલ સમગ્ર મામલે એટીએસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને હાલ તપાસ ચાલુ છે. લગભગ સાંજ સુધીમાં એટીએસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને સમગ્ર માહિતી આપવામાં આવે એ પણ જાણકારી મળી રહી છે.
જી, તો આજે કેટલા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપાયો છે એને લઈને કોઈ માહિતી સામે આવી છે કે કેમ?
જે ચોક્કસ, એટીએસ અને એસઓજી નું સંયુક્ત ઓપરેશન છે. હાલ જે જગ્યા ઉપર જે રેડ પાડવામાં આવી છે ત્યાં કોઈને જવા દેવામાં આવતા નથી અને હજુ પણ કાર્યવાહી ચાલુ છે. એટલે સાંજ સુધીમાં જે સમગ્ર માહિતી છે તે એટીએસ દ્વારા પત્રકારને આપવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરશે કે ભાઈ કેટલી કેટલા પ્રમાણમાં ડ્રગ્સ પકડાયું છે, કેટલા સમયથી આ ફેક્ટરી ચાલતી હતી, કોણ ચલાવતું હતા. તો સમગ્ર માહિતી લગભગ સાંજે સાંજે એટીએસ દ્વારા આપવામાં આવશે.
જી વિરેનજી, વાત કરીએ તો આ પેથાપુરના હદ વિસ્તારમાંથી આ નશીલા પદાર્થની ફેક્ટરી ઝડપાઈ છે, એટીએસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, તો ક્યાંક ને ક્યાંક સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે ને?
જે ચોક્કસ એટીએસ અને એસઓજી નું જે આ સંયુક્ત ઓપરેશન છે તેને લઈને કોઈને પણ ખ્યાલ ના આવે તે પ્રકારે આજે સવારથી જ એટીએસે દરોડા પાડ્યા હતા અને જે ફેક્ટરી છે તેને ઝડપી પાડી હતી અને મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપાયો તે પણ માહિતી મળી છે. આ જે દરોડો પાડવામાં આવ્યો તેને લઈને સ્થાનિક પોલીસ ખરેખર એમાં હડકંપ મચી ગયો છે. એમને પણ ખ્યાલ નતો કે એટીએસ અને એસઓજી દ્વારા આવું સંયુક્ત ઓપરેશન કરવામાં આવશે અને કહી શકાય કે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તેવું લાગી રહ્યું છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પાટનગર ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરની હદમાં એટીએસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. અચાનક એટીએસે મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપી લીધો છે. પેથાપુરના હદ વિસ્તારમાંથી નશીલા પદાર્થની ફેક્ટરી ચલાવવામાં આવતી હતી. ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપાઈ ગયો છે. ત્યારે એટીએસના દરોડાને પગલે સ્થાનિક પોલીસમાં હડકંપ મચી ગયો છે. અચાનક એટીએસે દરોડા પાડતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. હાલ સમગ્ર મામલે એટીએસ દ્વારા કાર્યવાહીનો દોર શરૂ છે.